નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે આજનો ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં પણ થોડીક ઓછી આવક જોવા મળી છે. આજે પચીસ જેવા પાલ જોવા મળી રહ્યા છે અત્યારે હાલ, અને ભારીમાં પણ આવક ઓછી જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ.
હાલે ચૌદ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ ચૌદ ને છેતાલીસ લઈ ગ્રામામાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છેતાલીસ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ સારો હોય.
છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન આ ચૌદ ને એકાવન માં લઈ ગ્રામામાં.
ત્યાં પૂછી લેજે આવીને જરાક, લગભગ ઉપર જ હશે હો.
હાલે ના ચૌદસો ને એક રૂપિયો
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન ચૌદ ને છપ્પન માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોયો ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો.
એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઈ આ ચૌદ ને એકાઈમાં લઈ ગ્રામામાં.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જો સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
મોટા પડે તો એકત્રીસ તમ તારે એમાં વાંધો નહીં. છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન આ ચૌદ ને છપ્પન માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ ક્વોલિટીનો ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી સારી છે, સુપર ક્વોલિટી છે.
હાલ એના એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઈ પાંસઠ એકોતેર ચૌદ એકોતેર માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ.
લઈ ગ્રામામાં ચૌદ એકોતેર.
રામામાં ને
હાલ નહીં ચૌદ ને એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન ચૌદ ને એકાવન માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ ચૌદસો ને એકાવનમાં.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને છપ્પન, ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને છપ્પનમાં આ માલ વેચાણો.
લઈ આમાં તેર ને એક માં.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર કપાસ છે મિત્રો, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે મિત્રો, જૂનો કપાસ છે.
ચૌદ ને એકાવન.